નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. હરિયાણા વિધાનસભા ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવી છે. 90 બેઠક પર 1031 ઉમેદવારના ભાવિનો આજે ફેસલો થશે. 22 જિલ્લામાં 93 મતગણતરી કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. હરિયાણાની સત્તામાં ભાજપના હેટ્રિકના દાવા વચ્ચે કોંગ્રેસે સત્તા વાપસીની આશાએ ઉજવણી પણ શરૂ કરી દીધી છે. અનેક વિધાનસભા બેઠક પર બહુકોણીય મુકાબલો પરિણામમાં જોવા મળી શકે છે. મુખ્યમંત્રી નાયબસિંહ સૈની લાડવા બેઠકથી તો પૂર્વ મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ હુડ્ડા ગઢી સાપલા કિલોય બેઠકથી ચૂંટણી લડી રહ્યા છે. એલાનાબાદથી આઈએનએલડીના અભય ચૌટાલા અને ઉચાના કલાથી જેજેપીના દુષ્યંત ચૌટાલાનું રાજકીય ભાવિ નક્કી થશે. જુલાના બેઠક પર કુસ્તીબાજ અને કોંગ્રેસના નેતા વિનેશ ફોગાટ ચૂંટણી લડી રહ્યા છે.
आज काउंटिंग है और हमें पूर्ण विश्वास है हरियाणा प्रदेश की जो हमने सेवा ईमानदारी से पिछले 10 वर्षों के अंदर की है, मैं उस आधार के ऊपर कह सकता हूं कि हम तीसरी बार हरियाणा के अंदर एक तरफा सरकार बना रहे हैं। भारतीय जनता पार्टी तीसरी बार सेवा के लिए तैयार है, क्योंकि केंद्र में आदरणीय नरेंद्र मोदी जी तीसरी बार प्रधानमंत्री बने हैं और हमने पिछले 10 वर्षों के अंदर आदरणीय मोदी जी के नेतृत्व के अंदर हरियाणा की गति से विकास किया है, समस्याओं का समाधान किया है, ईमानदारी से हमारी सरकार ने किया है और आगे भी हम मजबूती से, ईमानदारी से हरियाणा प्रदेश को आगे बढ़ाने का काम हमारी सरकार करे।
જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના પરિણામો આજે જાહેર થશે. 10 વર્ષ બાદ વિધાનસભાની ચૂંટણી યોજાઈ રહી છે. કલમ 370 હટાવ્યા બાદ અને 2019માં કેન્દ્રશાસિત પ્રદેશની રચના બાદ આ પ્રથમ વિધાનસભા ચૂંટણી છે. રાજ્યમાં નવા સીમાંકન બાદ સીટોની સંખ્યા 83થી વધી 90 થઈ ગઈ છે. તેમાંથી જમ્મુ ક્ષેત્રમાં 43 અને કાશ્મીર ક્ષેત્રમાં 47 બેઠકો છે. આ વખતે ચૂંટણીમાં એક તરફ ભાજપ છે, જે આ દાવા સાથે ચૂંટણી મેદાનમાં ઉતર્યું હતું કે કલમ 370 નાબૂદ થયા બાદ રાજ્યનું રાજકીય વાતાવરણ સંપૂર્ણપણે બદલાઈ ગયું છે. સાથે જ કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સનો દાવો છે કે ભાજપે જમ્મુ કાશ્મીર સાથે ખોટું કર્યું છે. રાજ્યની 90 બેઠકોમાંથી 7 એસસી અને 9 એસટી માટે અનામત છે. આ વખતે ચૂંટણીમાં 63.88% મતદાન નોંધાયું છે. તો 90 બેઠક પર 873 ઉમેદવારના રાજકીય ભાવિનો ચુકાદો આવશે.
જમ્મુ કાશ્મીર અને હરિયાણા વિધાનસભા ચૂંટણીના પરિણામને લઈ કોંગ્રેસ ઉત્સુક જોવા મળી રહી છે. દિલ્હીમાં કોંગ્રેસ કાર્યાલય બહાર ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઢોલ નગારા સાથે કોંગ્રેસ કાર્યકરો દ્વારા જીતને લઈ નારેબાજી કરાઈ રહી છે. કાર્યાલય બહાર રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીના પોસ્ટરો જોવા મળી રહ્યા છે. તો હરિયાણામાં કોંગ્રેસ એકલા હાથે સત્તા મેળવશે તેવી રાજકીય આગાહીઓ વચ્ચે કોંગ્રેસમાં વધુ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને આજ મુદ્દે ન્યૂઝ વોરમથી વિજય દેસાઈ જોડાયેલા છે. વિજય, હરિયાણા અને જમ્મુ કાશ્મીરની વિધાનસભાની ચૂંટણીની મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે. શરૂઆતી વલણ શું કહી રહ્યા છે?
પ્રારંભિક વલણ બંને રાજ્યોની અંદર અત્યારે કોંગ્રેસ તરફી અને ગઠબંધન તરફી જોવા મળી રહ્યા છે. કારણ કે હરિયાણાની જો વાત કરીએ તો 90 બેઠકની જે કાઉન્ટિંગ 93 કેન્દ્ર ઉપર અત્યારે ચાલી રહ્યું છે, તેમાં ભારતીય જનતા પાર્ટી છે જે હેટ્રિક મારવાની જે દાવો કરી રહી હતી, પરંતુ બીજી તરફ કોંગ્રેસ 10 વર્ષ બાદ જે સત્તા વાપસીના જે સંભાવનાઓ જોઈ રહી હતી, એ બધા વચ્ચે અત્યારે કાંટાની ટક્કરથી હટીને હવે કોંગ્રેસ તરફી વલણો છે તે પ્રારંભિક દ્રષ્ટિએ અત્યારે હાલ જઈ રહ્યા છે. તો બીજી તરફ જમ્મુ કાશ્મીરની અંદર પણ કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સનું ગઠબંધન છે અત્યારે પ્રારંભિક વલણોની અંદર આગળ ચાલી રહ્યું છે, એટલે કે સત્તા પ્રાપ્ત કરવા તરફ અત્યારે જઈ રહ્યું છે. વાત કરીએ હરિયાણાની, જ્યાં 90 બેઠકો છે તો તેના ઉપર સૌથી મહત્વની જેના પર નજરો છે તેવી જે મુખ્યમંત્રી જે લાડવા બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે તેઓ અત્યારે આગળ ચાલી રહ્યા છે. તો બીજી તરફ ભૂપેન્દ્રસિંહ હુડ્ડા છે જેઓ અત્યારે પોતાની જે ગઢાઈ કલાથી જે આગળ ચાલી રહ્યા છે. ઉપરાંત જેજેપીના દુષ્યંત ચૌટાલા છે ઉચાના કલાથી લડી રહ્યા છે, તેમને ટક્કર મળી રહી છે, એ પણ સૌથી મહત્વનું એક અત્યારે પ્રારંભિક વલણ છે. ઉપરાંત જે જુલાના બેઠક પરથી કોંગ્રેસના જે વિનેશ ફોગાટ છે તે આગળ ચાલી રહ્યા છે. ઉપરાંત આઈએનએલડીના જે એલાનાબાદથી લડી રહેલા અભય ચૌટાલા તેઓ આગળ ચાલી રહ્યા છે. ઉપરાંત હરિયાણાની કેટલીક બેઠકો એવી છે કે જ્યાં અપક્ષો સહિતના બહુકોણીય મુકાબલો પણ પ્રારંભિક વલણમાં જોવા મળી રહ્યો છે. સૌથી મહત્વની બાબત એ રહેલી છે કે કોંગ્રેસ અહીંયા સંપૂર્ણ રીતે બહુમતી મેળવે તે પ્રકારના જે રાજકીય દાવાઓ, જે આગાહીઓ થયેલી છે તે પ્રમાણેના પ્રારંભિક વલણ અત્યારે આવી રહ્યા છે. જમ્મુ કાશ્મીરની અંદર, જમ્મુ ક્ષેત્રની અંદર ભારતીય જનતા પાર્ટીનું જે પ્રદર્શન છે તે ઘણું સારું રહ્યું છે. તો બીજી તરફ ઘાટીની અંદર છે નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસનું ગઠબંધન અત્યારે આગળ ચાલી રહ્યું છે. ત્યાં પણ અનેક રાજકીય મોટા માથાઓ છે તેમના ભાવિનો આજે ફેંસલો થશે.
તેમાં સૌથી મહત્વનું નામ છે ઇલ્તિજા મુફ્તી, કે જેઓ પ્રથમ વખત ચૂંટણી લડી રહ્યા છે. બીજ બહેરાથી તેઓ એકમાત્ર છે કે જે પીડીપીમાંથી અત્યારે આગળ ચાલી રહ્યા છે. બાકીની અન્ય બેઠક પર પીડીપી બધા કરતા પાછળ ચાલી રહી છે. તો નેશનલ કોન્ફરન્સમાંથી જે ઉમર અબ્દુલ્લા લડી રહ્યા છે તેઓ ગાંદરબલ અને બડગામ બંને બેઠક પર આગળ ચાલી રહ્યા છે. સજ્જાદ લોન પણ આગળ ચાલી રહ્યા છે. એ સિવાય તારીક કરા જે કોંગ્રેસના નેતા છે તેઓ પણ આગળ ચાલી રહ્યા છે. એટલે મોટા જે દિગ્ગજો છે તે મોટાભાગે આગળ ચાલી રહ્યા છે. બંને રાજ્યોના ચૂંટણી પરિણામ અત્યારે આ પ્રમાણે જોવા મળી રહ્યા છે. જો કે હરિયાણા અને જમ્મુ કાશ્મીરના પરિણામની અપેક્ષાએ દિલ્હીની અંદર કોંગ્રેસ કાર્યાલયમાં અત્યારે ઉજવણીનો માહોલ છે તે શરૂ થઈ ચૂક્યો છે. જોવાનું રહેશે કે આગામી એકાદ કલાકમાં ચૂંટણી ચિત્ર છે તે ધીમે ધીમે સ્પષ્ટ થશે, પરંતુ સંભવત રીતે ભારતીય જનતા પાર્ટીની હેટ્રિક કે કોંગ્રેસની સત્તા વાપસી એ હરિયાણાની અંદર સૌ કોઈની અત્યારે નજર છે.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો.